નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક અને આપની સાથે હું છું સોનલ. ફટાફટ સમાચારોની વાત કરીશું તે પહેલા અગત્યના સમાચાર વડોદરાથી મળી રહ્યા છે. વડોદરાના ગંભીરા બ્રિજ દુર્ઘટના મામલે પ્રાથમિક અહેવાલ સબમિટ કરવામાં આવ્યો છે. ગંભીરા પુલ દુર્ઘટના અંગે અધિકારીઓ સામે મોટી કાર્યવાહી થઈ છે. માર્ગ અને મકાન વિભાગના એક કાર્યપાલક ઇજનેર, બે નાયબ કાર્યપાલક ઇજનેર અને એક મદદનીશ ઇજનેરને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કાર્યપાલક ઇજનેર એન એમ નાયકાવાલાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. નાયબ કાર્યપાલક ઇજનેર યુસી પટેલને સસ્પેન્ડ કરાયા છે, તો નાયબ કાર્યપાલક ઇજનેર આર ટી પટેલને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મદદનીશ ઇજનેર જેવી શાહને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના થઈ જેમાં પંદર જેટલા લોકો કે જે લોકોએ જીવ ગુમાવ્યો છે અને હવે મોડે મોડે કાર્યવાહી કરવામાં આવી રહી છે. મદદનીશ ઇજનેર જેવી શાહને સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે. ચાર જેટલા અધિકારીઓને સસ્પેન્ડ કરાયા છે. સંવાદદાતા હિતલ પારેખ ફોન લાઈન પર જોડાયેલા છે. હિતલ, ગંભીરામાં જે બ્રિજ તૂટ્યો છે મહી નદીમાં પંદર જેટલા લોકો કે જે લોકોએ જીવ ગુમાવ્યો છે અને હજુ ત્રણ થી ચાર લોકો લાપતા છે, તેમની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે અને હવે કાર્યવાહી કરવામાં આવી રહી છે. કાર્યપાલક ઇજનેરની સામે કાર્યવાહી થઈ છે, મદદનીશ ઇજનેરની સામે કાર્યવાહી થઈ છે, ચાર જેટલા કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
જી સોનલ, ચોક્કસ એવું કહી શકાય કે આખરે મુખ્યમંત્રી દ્વારા પ્રાથમિક તપાસનો અહેવાલ મળતાની સાથે જ એક્શન લેવામાં આવ્યા છે. આજે સવારે જ મુખ્યમંત્રી નિવાસસ્થાને બેઠક કરી હતી, ત્યાર પછી સાંજ સુધીમાં રિપોર્ટ આવવાનો હતો, એ રિપોર્ટ આવી ગયો અને એ રિપોર્ટના પ્રાથમિક તારણોના આધારે ચાર જે ઇજનેરો છે એ ઇજનેરોને સસ્પેન્ડ કરવાનો નિર્ણય મુખ્યમંત્રી કક્ષાએથી સીધો આપવામાં આવ્યો છે. તે અંતર્ગત ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો નિર્દોષ લોકોના જે મૃત્યુ થયા એના માટે આ અધિકારીઓ જવાબદાર ફિક્સ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે અને ચારેય અધિકારીઓને તાત્કાલિક અસરથી ફરજ મોકૂફી પર ઉતારી દેવામાં આવ્યા છે. જી.
જી હિતલ, આભાર તમામ વિગતો માટે. તો ગંભીરા બ્રિજ દુર્ઘટના થઈ તેમાં